અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં વિવેકાનંદનગરમાં શ્રી બાલ ગણેશ યુવક મિત્ર મંડળ તરફથી ભગવાન ગણેશજીની સતત 9મા વર્ષે સ્થાપના કરવામાં આવી છે. સમગ્ર દેશની અંદર ગણેશ ચતુર્થીનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમદાવાદ શહેરમાં ભગવાન ગણેશજીનો આ તહેવાર અતિ ધામધૂમ અને ઉત્સાહથી ઉજવવામાં આવી રહ્યો છે. આમ તો ગણેશ ચતુર્થી એ આનંદ, ભક્તિ અને એકતાનો સમન્વય છે. ભક્તો પણ ભગવાનની પૂજા અર્ચના અને સ્તુતિ કરી ભગવાનને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં વિવેકાનંદ નગરમાં શ્રી બાલ ગણેશ યુવક મિત્ર મંડળ તરફથી ભગવાન ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. શ્રી બાલ ગણેશ યુવક મિત્ર મંડળ દ્વારા ગણેશ ઉત્સવનું આ નવમું વર્ષ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સવાર સાંજ ગણેશજીની પૂજા અર્ચના ભક્તિભાવપૂર્વક કરવામાં આવે છે. ગણેશ ઉત્સવ દરમિયાન આજરોજ બાલ ગણેશ યુવક મિત્ર મંડળ દ્વારા વિવેકાનંદ નગરમાં વસતા રહીશો માટે ભવ્ય આરતીનો લાભ મેળવી શકે તે માટે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે 56 ભોગનો પ્રસાદ બાપાને અર્પણ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં વિવેકાનંદ નગરના રહીશો ઉપસ્થિત રહ્યા હતા અને મહાઆરતીનો લાભ લીધો હતો. આ મહાઆરતી બાદ વિવેકાનંદ નગરના રહીશો માટે ભંડારાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ સોસાયટીના રહીશોએ સાથે મળીને ધામધૂમપૂર્વક મનાવ્યો હતો.
મારું નામ દેવાંગ પુરબિયા છે અને આપણે વિવેકાનંદનગરમાં શ્રી બાલ ગણેશ યુવક મિત્ર મંડળ દ્વારા છેલ્લા 8 વર્ષથી ગણપતિનું આયોજન કરવામાં આવે છે અને આ વર્ષ પણ ગણપતિનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવેકાના સભ્યોને લાભ મળે તે માટે મહાઆરતી, ભંડારો અને 56 ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિવેકાના દરેક નાગરિકોનો સારો એવો સહકાર રહ્યો અને એ દ્વારા અમારો આટલો સારો કાર્યક્રમ પણ સંપૂર્ણ થયો. એ બદલ વિવેકાનંદ નગરના દરેક તમામ નાગરિકોને ખૂબ ખૂબ આભાર. જય ગણેશ.
હું મનોજ મહેરિયા, જે વિવેકાનંદ નગરમાં રહું છું, વિવેકાનગરનો નાગરિક છું. પણ છેલ્લા હું જોઉં છું કે 8થી 9 વર્ષથી આ જે બાલ ગણેશ યુવક મિત્ર મંડળ જે આ રીતનો ધામધૂમથી પ્રસંગ કરે છે, પણ આ વખત કંઈક અલગ કર્યું છે આ લોકોએ. એમાં દરેક જાહેર જનતા વિવેકાનંદ નગરની જેને એવો ભાવભર્યો સાથ સહકાર આપ્યો અને એમાં મહાઆરતી, મહાપ્રસાદ અને ભંડારાનું આયોજન કર્યું હતું, જેમાં સોસાયટીમાં પણ એવો સારો સાથ સહકાર મળ્યો છે બાલ ગણેશ યુવક મિત્ર મંડળ. અને સોસાયટીના રહીશોનું બી કહેવું છે કે આવો નવો અવારનવાર પ્રસંગ સોસાયટીમાં ધાર્મિક થતા રહે એવી દરેકે આશા રાખી છે. હવે પછી જે નવરાત્રિ આવે છે એ નવરાત્રિમાં પણ બાપા સીતારામ સેવા ટ્રસ્ટ ગ્રુપ પણ એવું સારું એક આયોજન કરે છે અને એમાં પણ સોસાયટી અમને એવો સારો સાથ સહકાર આપે છે અને આવો નવો સાથ સહકાર મળતો રહે. જય ગણેશ. બોલો.